ઉમેશભાઈ, સમસ્યાઓ અને આપના જે આક્ષેપો છે એનો આજે ઉપવાસનો બીજો દિવસ છે અને સ્થળ પણ ખસેડવામાં આવ્યું છે, શું કહેશો?
ત્યાં કાલે સાંજે 4 વાગે વિરમગામ ટાઉન પોલીસમાંથી બે અધિકારીઓ આવ્યા અને કહેવામાં આવ્યું કે સરકારી જગ્યા છે તો સરકારી જગ્યા તમારે ખાલી કરવી પડશે, એટલે તમારે પ્રાઇવેટ જગ્યા પર જવું પડશે. જેથી આજે અમે કાલ સાંજે જ, આજે બીજો દિવસ છે એટલે અમે સ્થળાંતર કરી અને વીપી રોડ પર અમારી પ્રાઇવેટ જગ્યા પર ઉપવાસ આંદોલન બીજા દિવસે પણ આજ ચાલુ રાખેલ છે.
અધિકારીઓ આવ્યા હશે, કોઈ રજૂઆત આપને સાંભળી, તમારી રજૂઆત કે શું કહેશો?
અધિકારીમાં ચીફ ઓફિસર શ્રી એક આવ્યા હતા, બીજું કોઈ આવ્યું નથી. ચીફ ઓફિસરે જે માંગણી અમારી મૂકેલી છે એ મુજબની કોઈ વાત કરી નથી અને વિસ્તારના પ્રશ્નો માટે જ્યારે એમને વાત કરી કે તમારા વિસ્તારના પ્રશ્નોમાં કોઈ તમારા વિસ્તારમાં ગટર ઉભરાતી નથી, પણ વિરમગામની અંદર રૂબરૂ આવે તો એમાં અમે લેખિતમાં પણ એવું જણાવેલ છે કે ભાઈ તમે રૂબરૂ આવો તો તમને પારેખપોળ, સોની ફળી, દેસાઈપોળ, બાધાવાળા, મોચી બજાર, આરાધના, નાના પરકોટા, તિરુપતિ કોમ્પ્લેક્સ, ગોળપીઠા દરેક વિસ્તારમાં પ્રશ્નો એમને એમ જ છે એવું અમે એમને જણાવેલ છે. અને આજ પણ અત્યારે અમે મેસેજ આપીએ છીએ કે પરિસ્થિતિ એની એ જ છે, એમના દ્વારા કહેવામાં આવતી કામગીરી તદ્દન ને તદ્દન ફક્ત કાગળ ઉપર અને એજન્સીને છાવરવા માટેની જ છે. એમ ધારાસભ્યશ્રીને આહવાન માટેનું આપ પૂછો છો તો આપને જણાવું કે ધારાસભ્યશ્રીએ જ સરકારશ્રીમાં આ અંગે પ્રશ્ન ટપાલ લખી અને મુખ્યમંત્રીશ્રીને જણાવેલ કે પ્રજાના પ્રશ્ન માટે પ્રજામાંથી કોઈ પણ બેસશે તો હું એમના સમર્થનમાં ઉતરીશ, પણ હજી સુધી ધારાસભ્યશ્રી અહીંયા આવ્યા નથી.
શ્રી ઉપવાસ ઉપર બેઠા છે, આપ પણ ટેકો આપ્યો છે, શું કહેશો, શું રજૂઆત?
અમારી સંપૂર્ણ બ્રહ્મ સમાજ સંપૂર્ણ એમની સાથે છે અને જરૂર પડે બેસવા માટે પણ તૈયાર છીએ.
તમે પણ એક વિસ્તારમાં રહેતા હશો, ત્યાં પણ કેવી સમસ્યાઓ છે?
અમારા બાધાવાડામાં ઉભરાય છે ગટર.
ઘણા સમયથી આપે પણ નગરપાલિકામાં રજૂઆત કરી છે પ્રાથમિક સુવિધા બાબતે અને ભાજપના જ કાઉન્સિલરને ઉપવાસ ઉપર બેસવાની ફરજ પડે, કેટલું યોગ્ય?
પ્રથમ તો વાત કરું કે આજરોજ અહીંયા ઉમેશભાઈ વ્યાસ ગઈકાલના ઉપવાસ ઉપર ઉતર્યા છે. ખાસ કરીને એમનો જે પ્રશ્ન જે છે કે વિરમગામ શહેરની જે નાગરિકોની મૂળભૂત સુવિધાનો મુખ્ય જે પ્રશ્ન છે ઉભરાતી ભૂગર્ભ ગટર, સાથે સાથે પીવાનું દૂષિત પાણી અને સ્વચ્છતાનો અભાવ, ઉબડ ખાબડ રોડ રસ્તા, આ જે મુશ્કેલીઓ જે છે પારાવાર, એ ખરેખર ખૂબ ગંભીર બાબત છે. વિરમગામ નગરપાલિકામાં પાછલા ઘણા લાંબા સમયથી આ સમસ્યા માથાનો દુખાવો બની છે, જેને લઈને અમે લોકો પણ વિરમગામ શહેરના જુદા જુદા વિસ્તારોમાં જ્યારે મુલાકાતે જઈએ છીએ ત્યારે નાગરિકો આ સમસ્યાઓને લઈને ભારે આક્રોશમાં જોવા મળતા હોય છે. અવારનવાર અમે લોકોએ પણ વિરમગામ નગરપાલિકાનું આ બાબતે અમે ધ્યાન દોરેલું છે, પરંતુ કમનસીબે જે ચીફ ઓફિસર જે છે અથવા તો જે કોઈની જવાબદારી બને છે એ લોકોની ઈચ્છાશક્તિનો અભાવ અહીંયા જોવા મળે છે. એનો પૂરો દાખલો આજે જોઈ શકીએ છો તો શાસક પક્ષના નેતા, હાલમાં ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર 6માંથી ચૂંટાયેલા સદસ્ય ઉમેશભાઈ વ્યાસે પોતે જ આ ન્યાય માટે એમને ઉપવાસ ઉપર ઉતરવું પડ્યું. આથી વધારે આ વિરમગામ શહેરની કમનસીબી તો શું હોઈ શકે? બીજી બાબત એ છે કે વિરમગામ શહેરમાં જે ઉભરાતી ભૂગર્ભ ગટરની ચિંતા ધારાસભ્યશ્રીએ પણ પોતાના પત્રના માધ્યમથી મુખ્યમંત્રીની સમક્ષ વેદના રજૂ કરી છે અને આ વેદના રજૂ કર્યાના એક મહિનો થવા છતાં પણ આ સમસ્યાનો કોઈ ઠોસ ઉકેલ આવતો નથી. આ વિરમગામની બીજી કમનસીબી છે. એનો મતલબ એવો છે કે ધારાસભ્યશ્રી જ્યારે પત્ર લખે, સરકારનો કાન આંબળે, તેમ છતાં બી આ નગરપાલિકા, નિંભર નગરપાલિકાનું પેટનું પાણી ના હાલે એ કોઈપણ સંજોગોમાં ચાલે નહીં. અને આજે એને લઈને આ સમસ્યાઓના સમર્થન માટે હું આજે વ્યક્તિગત રીતે અમારી ટીમના સભ્યો સાથે અહીંયા એમને સમર્થન આજે આપવા માટે આવ્યો છું. એમની લડતને હું ટેકો આપું છું અને જ્યાં સુધી એ લડત લડશે ત્યાં સુધી અમારો સમર્થન રહેશે. એમની સાથે અમે ખભો ખભો મિલાઈને જોડાયેલા છે, કારણ કે હું વિરમગામ શહેરનો નાગરિક છું અને વિરમગામ શહેરના નાગરિક તરીકે જનસમસ્યાની જ્યારે કોઈ વાચા ઉપાડતું હોય, એના માટે લડતું હોય તો મારે એને સમર્થન આપવું પડે. ખુલ્લામાં સમર્થન આપું છું. સાથે સાથે હું ધારાસભ્યને પણ આજે એક વાત કહેવા માગું છું કે ધારાસભ્ય સાહેબ, આપે મુખ્યમંત્રીને પત્ર લખીને આપે જ્યારે કહ્યું હતું કે આ બધી જ સમસ્યાઓને લઈને જ્યારે વિરમગામ શહેરના લોકો આંદોલન ઉપર ઉતરશે કોઈપણ વ્યક્તિ, ત્યારે હું એને સમર્થન આપીશ. તો હું આજે એમને આપના માધ્યમથી કહેવા માગું છું કે આજે 48 કલાક જેવો સમય થઈ ગયો છે આંદોલનનો, તો તમે ક્યારે સમર્થન આપશો એ વિરમગામના શહેરના નાગરિક તરીકે હું તમને પૂછું છું. બીજો પ્રશ્ન એ છે કે વિરમગામ વેપારીને પણ હું આજે વિનંતી કરું છું, વિરમગામ શહેરના અન્ય નાગરિકોને વિનંતી કરું છું કે વેપારી એસોસિએશન પણ આ સમગ્ર આંદોલનને ટેકો આપે, કારણ કે જાહેર રસ્તા ઉપર જે પ્રકારની ગંદકી ફેલાયેલી છે એના માટે જ્યારે કોઈ લડતું હોય તો આપણી પોતાની નૈતિક ફરજ બને છે કે આપણે એને સમર્થન આપવું જોઈએ. હું ગામના તમામ લોકોને એવી વિનંતી કરું છું કે આગામી સમયમાં ઉમેશભાઈનો વ્યક્તિગત પ્રશ્ન નથી, આ વિરમગામ શહેરનો પ્રશ્ન છે. આજે મેં બધી સમસ્યા કીધી, ચીફ ઓફિસર સાહેબને પણ હું કહેવા માંગુ છું, કાલે મેં એમનું ઇન્ટરવ્યૂ જોયું તો એ એવું કહે છે કે ભાઈ ઉમેશભાઈ વ્યાસ જે વાત કરે છે એવો કોઈ પ્રશ્ન નથી. તો સાહેબને અત્યારે હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે સાહેબ, તમે તાત્કાલિક ધોરણે આ સાંભળીને આવી જજો અમારી પાસે, અમે તમને વિરમગામ શહેરનો નકશો બતાવીશું, એટલે તમે જોઈ લેજો અને ક્યાં ક્યાં ઉભરાતી ભૂગર્ભ ગટરની સમસ્યા છે, ક્યાં ક્યાં ગંદુ પાણી આવે છે, ક્યાં રોડ રસ્તા ઉબડખાબડ છે. હું જે વિસ્તારમાંથી આવું છું વોર્ડ નંબર 2, ત્યાં માનનીય ધારાસભ્યશ્રીનું જનસેવા કાર્યાલય આવેલું છે, એની સામે જ બિલકુલ અમારું દલિતોનું મુક્તિધામ છે. પાછલા 4 વર્ષથી ત્યાં અલગ અલગ સોસાયટીનું દૂષિત પાણી અમારા સ્મશાનમાં ભરાયેલું રહેલું છે. તો શું આ નગરપાલિકાને દેખાતું નહીં હોય? જે નગરપાલિકા એવું કહે છે કે આવી કોઈ સમસ્યા નથી, તો અહીંયા આવે તો અમે એમને સમસ્યા એક એક બતાવીશું અને પછી આપણે દૂધનું દૂધ ને પાણીનું પાણી કરીએ. બીજો પ્રશ્ન એ છે કે ચીફ ઓફિસર સાહેબ, તમારે જવાબ આપવો પડશે. આ કોઈના બાપની પેઢી નથી નગરપાલિકા. આ નગરપાલિકા નાગરિકોની સેવા કરવા માટે બંધાયેલી છે અને એના માટે તમને પૂરતો પગાર મળે છે, એટલે તમે કોઈ અમારી ઉપર દયાદાન કરતા નથી. સાથે સાથે આ બોર્ડ માર્યું છે કે પ્રજાના પૈસાનો તમારે હિસાબ આપવો પડશે, આપવો જ પડે. એટલા માટે આપવો પડે કે તમે જે એજન્સીને કામ આપ્યું છે એનું લાખો રૂપિયાનું બિલ તમે દર મહિને ઉધારો છો અને લાખો રૂપિયાનું બિલ ઉધારવા છતાં જો આ વિરમગામ નગરપાલિકાની ભૂગર્ભ ગટરની સમસ્યાનો હલ ના થતો હોય તો એનો જવાબ તો તમારે આપવો પડશે. તમે તમારી જવાબદારી માટે છટકી નહીં શકો. છેલ્લે અમારે ગુજરાત હાઈકોર્ટના દ્વાર ખખડાવવાની પણ ફરજ પડશે. સાથે સાથે વિરમગામ શહેરના નાગરિકોને સાથે રાખીને, વેપારીને સાથે રાખીને, બધા નાગરિકોને સાથે રાખીને નિર્ણય કરવો પડશે કે આ વિરમગામ શહેરનું બંધનું એલાન આપવાની પણ અમારે ફરજ પડશે.
હનુમાન ચોકડી ગણેશ પંડાલમાં જાહેર જનતા.
ક્યાં થાય? સરકારી જમીનમાં ક્યાં થાય? પોતાના ઘરમાં કરે?